તણ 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 લે તીલા તાલી લેતી પલેલી તેલે.
ના પાડે હવે નેખું નેખું એમ કે હવે
ચેમ રેત ખાય છો? હે રેત ખાધે ને તો મારી છે મારી ને તોલરી.
ના પાડ દે, ના પાડ હવે નેખું એમ કે હવે નેખું કે શામ એમ કે
આ તોલ પાડી છે એક પડે છે ને
આમ એમ કે ના પાડ
તો રેત ખાઈશ.
નથી કાઢી એમ તાર બેટા આવે છે પછી ને શું
આવું છે ગેળા, આવું છે શિવ ગેળા આવું છે તારે? ગેળા આવું છે ગેળા
ગેળા આવશે બબુ લેવા ઓલું બબુ લાવે તો નહીં
આવું છે? શું લાવું તારે? હાર રમકડું લાવું છે? હે રમકડું હવે અહીં પડી એમ
ઘરમાં પડ્યું વધારે છે પછી કે ચીજ ઓલું લાલ કલરની શાક પડે છે ઉપર.
ચેવું એવું ચેવું બતાવી, ચેવું લાવું છે, ચેવું લાવું છે બતાવી. ચા શું લાવી ત્યાં અહીંયા કેટલો શેટો પડ્યો છે
શિવ શિવ આમ તાક
આ પડ્યું ભાઈ હર્યો હતું. શિવ આવું લાવવાનું છે આમ તાક દે એ માદરી ચેવું કેવું લાવવું છે? આવું લાવવાનું છે. માર તો નહીં ખાવ, લે પકડ. હાલે આવ આવ આવું એમ કેરી લાવ. આઠ એક હમણાં થાય કેમેરા સામે થાય પેલી. તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજા મજા ને મજામાં છો? બધાને જય ચેરમાં અને બધાને જય hanuman દાદા. અત્યારે છે શનિવાર અને ગુડ મોર્નિંગ અસલ મસ્ત મજાની થઈ ગઈ છે ને વાગ્યા છે સાડા આઠ અને અમે જાણા હતા ગેળા. અમારી સાથે છે જોડાયેલા કિરણભાઈ, દિલીપભાઈ અને એક અમારું નાનચુક સ્પ્લેન્ડર છે, હમણાં કેનલ છે. તો વિડીયોમાં બન્યા રહ્યા તો બહુ મજા આવશે. તો ચલો હવે થોડી હાંડા રેડી. અમને અમારે થોડીક બાઇકમાં હવા પૂરવી પડે એમ છે, કેમ કે અરે ને અમારા છે કેવા કેવા પાડા તારી જિંદગીમાં થોડીક રેડી. એણે ટાયર દબાઈ લાગ્યું મારું બાઇકનું હતું છે ને, હવા ભરીને પાસે હેડવાનું છે. રેડી કેવો બ્લોક બનાવ ને હું મસ્ત. અમારા સ્પ્લેન્ડરમાં ઘાસ તેલ પટી ગયું છે એટલે ઘાસ તેલ પેલું લખાવવું પડશે ને ગેળા ને પોકે.
સાચી વાત.
સાચી વાત.
ઓકે.
એચપી પંપ આવ્યો તે હમણાં તે રીતે પહોંચ્યા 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 પહોંચ્યા. તો મિત્રો આપણે પહોંચી જાય ને ગુલો ગુલો પર તેલ અને માને મલગાય કપલા તીલા લાતે તો જન વિલિયમ તો નથી લેવાના.
લે માલી વલતી તાલી પાતી મને ઉદાલતા ડબલ આવડે તમારી એવી ઉદાલી એ ઉદાલી જ નહીં. તે હવે આ વાલ છે ને આ ને તો ભૂડું ગાલે છે એમ કે ને વિડીયો મત બનાવે મારો તો ને બનાવવા વાત કરે છે. શું કહેવાય ટોપી હે
એક નંબર વાત.
નેડાવાળો બંધો થઈ રહી રેડી. આનો આપણો અને આપણો બધા એક મસ્ત કોમેડી વિડીયો આવવાનો હજુ એડવેન્ચર ચેનલમાં રેડી. મસ્ત છે ઝીંગ ભજીયા ફોડવા.
પર મારા કોઈ લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો ભૂલતા નહીં.
હા ભારે હારો થઈ લ્યા તો બંધા ભલે ઇસ્ત્રી કરે.
સર તમારો
તારો તમે ગેળાથી ના તાર તાર ગેળા આવું છે એટલે હનેડા વાળા કાળા મસ ભળાય રે. સેલેથી શું કહેતા હતા હવે કહો?
લુગડા હારા લાગે તમારે.
એવું છે એમ ને?
ઘુઘરા ઘુઘરા બુસ્કુ બે ગોળા આનો આઠસો આલ્યા ગોળા ગોળા હે સલી કેટલા આલ્યા એ લગુ કેટલા આલ્યા
હા હવે મારે સારા લાગે એમ ક્યારે ને હવે પછી શું કહે છે ખબર? કે ડોહા દેવો લાગે એમ કહે છે. મારો પર્સનલમાં એમ કહે છે કે ડોહા દેવો લાગે. એન્ડ કમરી ભાઈ એટલે એમ ચમ કરે છે? આપણે પહોંચી ગયા ઝીપડા. ઝીપડાથી છે કે ડાયરેક્ટ લાખણી લવાણા લીબડા એની પાસે લવાણા, લવાણાથી લાખણી, લાખણી થી ગેળા.
એ વાળા છે મુસ્લિમ કોક ચાલુ હોય તો વાળા
આપણે પાછી ગયા હતા લવાણા અને અહીં રિસીટ પડી છે અમારે થોડા કામની કામકાજની, જેમ કે હવાર હવારમાં જરૂરી છે એ
ये સુસુકી પડી હતી.
સુસી કે રિસેટ પડી છે. અને બાકી મજા આવે છે ગેળા. હવે પોક છતાં હા હા એક નંબર મજા આવે છે. શું કહેવું દિલીપભાઈ?
હા,
અમારે હમણાં રિઝલ્ટ આવે છે એમના. હા
હા, રિઝલ્ટ તો હમણાં જ આવે ને.
કમાયેલા ધોળો લાગેલો છે. લવાણા પહોંચે છે ના પડે ચો ઘઉં છે મોટા મોટા થઈ ગયા છે. નજારો મસ્ત છે ને ફુવારા. હા હા એક નંબર મસ્ત મજાનો ઢાળ છે આ. મમ્મીનો રૂપિયો તારો ગૂગલ પે કરાવ. રાઈડર રાઈડર તો આપણે પહોંચી ગયા છે લાખણી. આપણે પહોંચવા છે ગેળા ને તો ટ્રાફિક નહીં, કેમ કે આપણે થોડાક વહેલા આવ્યા હતા ને લગભગ કેટલા નવ સાડા નવ છે ને, નવ સાડા નવ છે એટલે ટ્રાફિક નથી.
બસ એટલા.
અને આવો તો વહેલો જ આવો ને કે એક બાર એક વાગ્યા તો રોડ નાખો ભરેલો હોય ફૂલે ફૂલ. એટલે વહેલો આવવું જરૂરી છે. દર્શન પણ તમારે સારા મસ્ત એક નંબર થાય.
હા, એટલે બધા આપણે પહોંચી ગયા હતા ગેળા. આપણે બરાબર આપણે બાઇક કરશે પાર્કિંગ તો સારી જગ્યાએ ને દિલીપભાઈ, આપણે બાઇક કરશે પાર્કિંગ. આપણે તો પ્રસાદ લે.
ના નાળે લેવું તો ઉનો હાલો
ઉપર મેલો. આપણે ઉપર જ મેલો
hanuman દાદા ને છે ને
તમારે ઉપર મેલો.
તાર લેવું છે
ત્રણેય ને આવી ગયો ને કે તમારે અલગ ત્રણેય ને.
વધારે એના કરતા લગભગ hanuman દાદા ને ઉપર લાખ નો કોક સદાય એવું એવું.
હા, ઉપર કના નિયત નો હાથ.
આપણે બસ.
કેટલા છે નાળિયેર? તો ફાઇનલી આપણે hanuman દાદાના મંદિરે પહોંચવા ઈચ્છા હતા છે, પહોંચી ગયા છે. આ છે પબ્લિક, અત્યારમાં ટ્રાફિક અહીં તો છે, આગળ તો નથી રસ્તામાં. આ છે શ્રીફળ મંદિરનો પર્વત. અહીંયા મંદિર મસ્ત કઈ લાગી ગયો ને કે ઘણી ટ્રાફિક હોતી. હા, શું કે
નારિયેળ તો લાગે એવું છે જ નહીં. ચારમાં હિતી યાર.
પેલા તેના કરતા બદલાઈ ગયું છે બધું. હમણાં પાળ કરી નાખી તો આટલા હતી એટલે.
એટલે હવે સારું તું ક્યાં ગયા વિડીયો બનાવ?
જય hanuman દાદા. હા, આપણે વહેલા આવ્યા એટલે મસ્ત મજાના દર્શન કરી નાખ્યા અને હવે બેઠા તો નાસ્તો કરવા, જેમ કે ગેળા આવ્યા ને ગોટા ના ખાધા ને તો કઈ ના કર્યું કોણ હોય. તો ગોટા ખાવા બેઠા હતા દિલીપભાઈ કેલડીયો અને હું આટલો.
હા, ફાઇનલી ગોટા આવી ગયા છે આપણે.
હવે બોલ
ફાઇનલી ગોટા આવી ગયા છે ને, ખાવાનું કરો તૈયારી.
દીપા.
સુરત જ ડોંગરેથી કર્યો હે ને? હા, અમે ગોટા અહીંથી કરા.
હમ
ચલો, તમારે ખાવો હોય તો.
ઘર તરફ નીકળી ગયા હતા, ટ્રાફિક હજી છે નથી, હવે તૈયારી છે તારે. આ બધું ભરાઈ જાય છે, ટ્રાફિક થાય તારે. બધા પોલીસ વાળા ઉભા,
પોલીસ વાળા મામા
પોયરા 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 ઉભા છે, પોયરા
કોઈરા ના ના, મામા ઉભા, મામા મામા હતા, કંસ મામા.
મામા.
એ
હા હા, તો મામા હારા છે,
હા, તો મામા હારા કહેવાય, પણ જે બારી ભીડાય એટલે મામા કંસમાં મળી જાય, એટલે મન દશા ફેવરે પડી આપડી. વેમો હાલે પણ આવડી.
પણ આ ગેળા આવે એટલે કોઈ કઈ કહેતું નથી, એટલે હારું બસ.
હા
hanumanji મહેરબાની છે, બજરંગબલી.
hanuman દાદા તો બીઆ છે ને કે આમલા છાજમાં કલો ચમ ચલો, હેલ્મેટ ચમ નથી, લાયસન્સ ચમ નથી, સો રૂપિયા લાવો.
હો હા, સો રૂપિયા નહીં, પાંચસો લાવો, પાંચસો પાંચસો પાલે આપણે.
અમારે શિવ હારું કાંઈક રમકડું લાવવાનું હતું, ભૂલી ગયા હતા, ગેળાથી તો ભૂલી ગયા હતા, પણ હવે લાખણી આવીને લીધી છે એક જેસીબી નાનચુક થઈ. અહીં ઉભા રહીને ખૂબ મસ્ત મજાની જેટલી બધી રીલો બનાવી છે. હા, ઇન્સ્ટાગ્રામમાં જોઈ લેજો, આપણે ક્યાંક લિંક ઠોક છે પરી. અને નજારો મસ્ત આવે છે. પણ હજી હમણાં ચાલુ જ છે, ધાપી ધાપીને ચાલુ છે વિડીયો બનાવવાની. અને કેટલા બનાવ્યા ખબર? દસ પાંચ દસ એ ઉભરે મારો આવવાનું નથી.
ઉભા ભાઈ, હું એકલો બનાવી.
સારું લે તો તાર મેં બ્લોગ શૂટ કરી નાખું. હે હલવે હલવે હે હલવે, એ ચલે લેદી ભલે લેદી ભલે લેદી.
ના ના, તારી
નીટેક માલો. વન ટુ થ્રી તત.
બોરા.
મોતો તુતી ના દાય.
ના તો રાતો નહીં, રાતો નહીં.
લાથલ ની મોતો તુતી ના દાય.
એ ફોન થોડો કમલા. હા, ચાલુ છે.
સાલ જ પાછો વિડિયો તો.
હે હેડ હેડ હેડ. One two three four તત્તણ તન તન લે તીલા તાલી લેતી પલેલી તેલે. ગાય મને વિલિયમ ના લે એટલે પછી હું ઉદાલવાનો જ તું.
તો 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 ઉધરવાનો જ છે ને મને.
ચાલો ચાલો ચાલો, આવી જાઓ. શીલા તાર જીજે ભાઈ શું મેં કીધું હતું ને, કીધું કે ક્લાસ એટલે લાઈ.
એટલે હો, મારા છોકરા ના બોલાવે.
એલા એલા એલા, પડી પડી પડી. લગાડી લગાડી. મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છે અને વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઇબ કરી નાખો. મળીએ નેક્સ્ટ વ્લોગ વિડીયોની અંદર. જય માતાજી, બાય બાય.